માધાપરમાં ધોળા દિવસે હરિકૃષ્ણ જ્વેલર્સના સંચાલક ઉપર લૂંટારાઓએ ટોમી વડે હુમલો કરી લૂંટનો ધોળા દિવસે પ્રયાસ કરતા ભારે ખળભળાટ મચી ગયો. હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર નવાવાસ હરિકૃષ્ણ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ ધોળા દિવસે બનતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. માધાપર નવાવાસમાં આવેલ હરિકૃષ્ણા જ્વેલર્સના સંચાલક વસંત દિનેશ પોમલ પ્રતિકાર કરવા માટે લૂંટારા સામે બાથ ભીડતા માથામાં ટામી વડે હુમલો કરતા તાત્કાલિક અસરથી તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને દિનેશ પોમલને વસંત દિનેશ પોમલને તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે બે લૂંટારાઓ નાસી છૂટ્યા છે અને લૂંટારાઓને પકડી પાડવા માટે પોલીસે ઠેર ઠેર નાકાબંધી શરૂ કરી છે અને અનેક જગ્યાએ છાપા પણ મારવામાં આવ્યા છે. સવાલ એ થાય કે ધોળા દિવસે આ લૂંટના બનાવનો પ્રયાસ થાય છે તે ગંભીર છે.